નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સિનિયર સિટીઝન કાર્ડ વિશે, જેમાં મફત પેન્શન સાથે 5 મોટા લાભ થવાના છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ભારત સરકાર દ્વારા સિનિયર સિટીઝન માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેના કારણે નાગરિકોને જે વૃદ્ધા અવસ્થામાં અનેક લાભો પણ થાય છે. સરકારી યોજનાનો લાભ મેળવવા માટે જે વૃદ્ધોને અનેક પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને તેને હંમેશા સાથે લઈને ચાલવું પડે છે. પરંતુ હવે સરકારે જે સિનિયર સિટીઝન માટે એક કાર્ડ લોન્ચ કર્યું છે, જેથી હવે બધા ડોક્યુમેન્ટ સાથે નહીં રાખવા પડે, માત્ર આ એક કાર્ડથી દરેક લાભ મળશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર અથવા તો સિનિયર સિટીઝન કાર્ડ એ અધિકૃત દસ્તાવેજ છે, જે સરકાર દ્વારા ચોક્કસ વય સુધી પહોંચેલી વ્યક્તિઓને આપવામાં આવે છે. સામાન્ય રીતે 60 વર્ષ કે તેથી વધુ વયના લોકોને આ પ્રમાણપત્ર એ પુરાવા તરીકે કામ કરે છે અને વરિષ્ઠ નાગરિકોના જીવનની ગુણવત્તાને ટેકો આપવા અને સુધારવા માટે જે રચાયેલ વિવિધ લાભો, છૂટછાટ અને સેવાઓની સુવિધા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આ કાર્ડ હેઠળ મળતા લાભોની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને ઘણીવાર જે મફત અથવા તો ડિસ્કાઉન્ટ સાથે જે તબીબી સેવાઓ આપવામાં આવે છે, જેમાં સરકારી હોસ્પિટલો અને ક્લિનિકમાં સારવાર અને દવાઓનો સમાવેશ કરવામાં આવે છે. તો મિત્રો, રાહત દરે દવાઓ આપવામાં આવે છે. કેટલીક સેવાઓ જે વરિષ્ઠ નાગરિકો માટે ઓછા દરે વિશેષ આરોગ્ય વીમા યોજનાઓનો પણ ઓફર કરવામાં આવે છે. તો આરોગ્ય વીમા પણ આપવામાં આવે છે અને વરિષ્ઠ નાગરિકોને જે આયુષ્યમાન યોજના હેઠળ આયુષ્યમાન વય વંદના કાર્ડ હેઠળ જે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર પણ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો મુસાફરીની અંદર પણ રાહત આપવામાં આવે છે. જે વરિષ્ઠ નાગરિકોને જે પ્રમાણપત્ર અથવા તો કાર્ડ ધરાવે છે તેવા ધારકોને બસ, ટ્રેન અને હવાઈ મુસાફરી સહિત સાર્વજનિક વાહન વ્યવહાર પર મુસાફરીની છૂટ મેળવવા માટે હકદાર ગણવામાં આવે છે. આ મુસાફરી ખર્ચમાં જે નોંધપાત્ર ઘટાડો કરી શકે છે. રાજ્ય સરકાર દ્વારા વૃદ્ધોને 40થી લઈને 50%ની છૂટ આપવામાં આવી રહી છે, જેથી તેઓ સસ્તા દરે જે મુસાફરી કરી શકે. અને આ સુવિધા ફક્ત શહેરોમાં જ નહીં, પરંતુ દૂરના ગામડાઓમાં રહેતા વૃદ્ધો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ત્યારબાદ સામાજિક સુરક્ષા અને પેન્શન પણ આપવામાં આવે છે. જે સિનિયર સિટીઝન કાર્ડ ધરાવતા વરિષ્ઠ નાગરિકો ઘણીવાર સામાજિક સુરક્ષા જે લાભો અને પેન્શન માટે પાત્ર હોય છે. આ નાણાકીય સહાય એવા લોકો માટે મહત્વપૂર્ણ છે કે જેમની પાસે નિવૃત્તિ પછી જે આવકનો કોઈ પણ જાતનો સ્ત્રોત નથી, તો એની માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, વૃદ્ધ લોકો જે વરિષ્ઠ નાગરિકો છે એમને સામાજિક સુરક્ષા આપવામાં આવે છે, જે કાનૂની સુરક્ષા પણ આપવામાં આવે છે અને વૃદ્ધા અવસ્થામાં તેમને જીવનની ગુણવત્તા સુધારવા અને પોતાને ટેકો થાય એ માટે પેન્શન પણ આપવામાં આવે છે. જે નિરાધાર VRUDH PENSION YOJANA થકી દર મહિને પેન્શન ડાયરેક્ટ એમના બેંક ખાતાની અંદર આપવામાં આવે છે. ત્યારબાદ કર લાભો પણ આપવામાં આવે છે, જે સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકોના તેમના નાણાકીય બોજને હળવો કરવા માટે જે કર લાભો અને છૂટછાટ આપવામાં આવે છે. તેમાં ઉચ્ચ મુક્તિ મર્યાદા, મિલકત વેરામાં છૂટ અને આવકવેરા પરના જે ઘટાડેલા દરોનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર અથવા તો કાર્ડ મેળવવા માટે કેવી રીતે અરજી કરવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એમની વાત કરીએ તો સૌપ્રથમ તો ઉંમરનો અંગેનો દાખલો, જેમાં સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા તો જન્મનું પ્રમાણપત્ર અથવા તો સિવિલ સર્જનનો દાખલો. ત્યારબાદ રહેઠાણનો પુરાવો, જેમાં RATION CARD અથવા તો મતદાર કાર્ડ અથવા તો ઓળખ કાર્ડ અથવા તો મ્યુનિસિપલ ટેક્સ બિલ અથવા તો લાઇટ બિલ, કોઈ પણ એક ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. ત્યારબાદ જે તે અરજદારો એમનું એક આધાર કાર્ડ, ત્યારબાદ એ ભારતના નાગરિક હોવા જોઈએ, ભારતના રહેવાસી હોવા જોઈએ. ત્યારબાદ અરજીની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર માટે અરજી ફોર્મ મેળવવા માટે જે ડિજિટલ ગુજરાત અથવા તો સ્થાનિક મ્યુનિસિપલ ઓફિસની અધિકૃત વેબસાઇટની મુલાકાત લઈ અરજી કરી શકાય છે. તમામ જરૂરી માહિતી પૂરી પાડીને સચોટપણે ફોર્મ ભરી અને લાભ મેળવી શકો છો.